KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો દર્શિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો ને એકાણુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મેસી સ્ટાન્ડર્ડ પાંત્રીસ ટ્રેક્ટર છે, ગોળમોળો ટ્રેક્ટર જોવા મળશે. ઓગણીસો ને એકાણુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે અને કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો મિત્રો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી મિત્રો એન્જિન સારામાં સારા કન્ડિશનમાં તમને જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન મિત્રો ખૂબ જ સારું છે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. બાકી મિત્રો ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે, એકદમ કમ્પ્લીટ આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો પંચાણું હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો દર્શિતભાઈનો કોન્ટેક કરી લેજો. દર્શિતભાઈના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ ક્યાંથી મળશે. એટલે મિત્રો દર્શિતભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો જિલ્લો છે જુનાગઢ અને ગામ છે ખડિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ખડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો દર્શિતભાઈ નામ અને બાજુમાં છન્નું છ પિસ્તાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.